મુંદરા પીજીવીસીએલના કર્મચારીઓની ગંભીર બેદરકારી બાબતે ખેડૂતોની ઉગ્ર રજૂઆત. મુંદ્રા પેટા વિભાગ 2ની પીજીવીસીએલની કચેરી ખાતે કર્મચારીઓની બેદરકારી બાબતે આજે મુંદ્રા તાલુકાના ખેડૂતોએ મુંદ્રા 2 સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર જિગ્નેશભાઈ ચૌધરી પાસે ઉગ્ર રજૂઆત કરી હતી. ખેડૂતોના પ્રશ્નોમાં કચેરીએ કોઈ અરજી આપવા આવે તો તેને તકલીફનો સામનો કરવો પડે છે. ખાસ કરીને ઘર વપરાશના મીટર લેવા ઓનલાઈન અરજી કરવાના પરિપત્ર બાદ અભણ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે ઓનલાઈન અરજી કરવાથી પહેલા અગર કોઈ અભણ કે અજાણ વ્યક્તિને અરજી કરવી હોય તો તેની ઓફલાઈન અરજી સ્વીકારવી જોઈએ અને લોકોને સમજણ પાડવી જોઈએ, પણ આ કચેરીમાં અરજદારને અલગ અલગ ટેબલો ઉપર ગુમાવી પરેશાન કરવામાં આવે છે તેવી રજૂઆત કરવા સાથે 2-3 વર્ષથી વીજપોલ મેન્ટેનન્સનું કામ પણ કરવામાં આવતું નથી તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. તેમજ એક ખેડૂતની અરજી દફતરમાંથી ગુમ થયેલ હતી, જે ખેડૂત પોતે કચેરીના અનેક ચક્કર લગાવી તેમની ફાઇલોમાંથી અરજી ગોતી બતાવી ત્યારે અધિકારીઓએ સ્વીકાર કર્યો. આ બાબતે પણ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ઓફલાઈન અરજી કરનાર ખેડૂત સાથે જે ચર્ચા થઈ તે પણ સાંભળો.
પણ મારાથી ઓનલાઈન નથી. આ અરજી લેવાની તમારે સ્વીકારવાની છે કે નથી સ્વીકારવાની?
તમે આ સાંભળો, તમે આ ઓડિટ કરશો ને તો તમારે ઓનલાઈન કરવાની છે. તમે ઓનલાઈન કરો ને, હું ક્યાં ના
હોય તો થશે, હું કાગળિયા તોડું છું સાહેબ. તમે અત્યારે રેકોર્ડિંગ કરો.
ઓનલાઈન જ લેવાનું છે અરજીઓ.
નહીં, આ નહીં ચાલે. તમે એમ કહો છો આ નહીં ચાલે.
સીપીસીમાં ઓનલાઈન આવ્યું છે ભાઈ, આપણે રાજકોટ.
આ ચાલશે કે નહીં ચાલે?
અરે તમે કરશો તો તમારે અપલોડ કરવી પડશે બાકી ફાઇલ.
તમે ગોળ ગોળ ન કરો, હા ના જવાબ આપો. તમે કેમ આમ આવો કરો છો?
ઓનલાઈન અરજી છે, તમે ના આપો તો મને વાંધો નથી અરજી.
કે વન વિન્ડો પૂછો છો, એકડી બારી કે જને જે ચાર બારી.
આ રાજકોટનું છે.
એક બારી
સાહેબ, તમે ગોળ ગોળ શું કામ કરો છો? આ જગ્યા કઈ જગ્યાએ આપવાનું મારે?
તમે વાત સાંભળો.
અહીંયા તમે લઈ લેશે હવે.
તમે કેમ, તમે વાત
રાજકોટની છે કે
સાહેબ, કહેવાનો મતલબ
ઓનલાઈન ઓફલાઈન ની છે ને, ઓફલાઈન ના તો કે ઓફલાઈન છે તો ઓફલાઈન છે તો ક્યાં લેશો?
હું શું કહું છું, આ કાગળ આ કાગળ
આ અરજી નથી થતી ઓફલાઈન?
આ નહીં થઈ શકે ને?
નહીં થાય ને?
ઓફલાઈન નહીં થાય.
આ નહીં થાય ને? આ હું તોડી નાખું છું અત્યારે, બરોબર ને? મારા રેકોર્ડિંગ ચાલુ રાખો ને બધે.
રેકોર્ડિંગ.
સાહેબ, સાહેબ બોલો.
લેખિત લેખિત में
હા, ના, ના, સાહેબ બોલે છે કે આ અરજી ફિઝિકલ અરજી અહીંયા નહીં ચાલે. જો ઓનલાઈન હશે તો અરજી.
ઓનલાઈનમાં તમે પૈસા ભરે છે, તમે પૈસા તમે ઓલરેડી તમે પેલા ભરવાના તમારે આવશે.
તમે હા નામાં જવાબ આપો સાહેબ. ગોળ ગોળ પ્રશ્ન મારે લાંબા નથી પૂછવા.
પૈસાની અત્યારે વાત નથી, ઓનલાઈન અરજી થશે.
પૈસાની વાત નથી.
ઓનલાઈન થશે.
ઓફલાઈન નહીં થાય ને?
ઓફલાઈન નહીં થાય ને?
ઓફલાઈન નહીં થાય.
નહીં થાય ને? આ અરજી, આ કાગળિયા ખોટા વેરીફાઈ ખોટા કર્યા છે ને બધા?
વેરીફાઈ થાય, ફિઝિકલ તમે આપી ગયા તો સારું તમારા માટે, તમારા માટે છે એવું કે અમારા માટે નથી.
પણ તમે તો મારા માટે સારું કેમ? અહીંયા તો કહું છું કોને આપવાની આ મારી અરજી? તમે કેમ વાત સમજતા નથી?
હવે પરિપત્ર લઈ આવો તમે કે ઓફલાઈન અરજી નથી.
ઓફલાઈન એક પરિપત્ર આપો, પરિપત્ર આપો. અને બીજું તમે જે કહો છો કે અહીંયા અરજી આપવાની હોય, એચઆર છે આ.
એ તો તમે ચેક કરાવવું હોય તો તમારે કે ડોક્યુમેન્ટ પૂરતા છે, તમારે ખૂટે નહીં એવું.
હા, તો
અરજી કોને કરવાની છે?
તો અમને ના પાડી દે તો અમારે શું કરવાનું?
ના કામ પાડે પણ.
અરજી કોને કરવાની છે?
તો હું શું કામ એમ નહીં, હું આ પાંચ તમે બધી વાત સાંભળી.
ધ્યાન નથી દેતા.
અત્યારે તમે બધી વાત સાંભળી.
બધી સાંભળી, પણ તમે વાત સાંભળો તમે.
પાંચ જણા રૂબરૂ છે અત્યારે.
હા.
એમની પાસે હું ગયો તો આ લઈને.
હા, ગયા પણ એ આપણે
એ હા પાડે છે. પણ તમે અમને શું કામ સમજાવો છો? એમને કેમ કહેતા નથી તમે આ તમે ઉલ્લુ કેમ બનાવો છો અમને?
તમે.
અમારી સામે તોય તમે પાછા કરો છો.
પણ હું શું કેવું છું?
તમે એ લોકોને કયો આવું ન કરાય કે ઈ તમારે ફરજ તમારી ઈ છે.
અરજી ક્યાં કરવાની છે?
તમે અમને સમજાવવા માટે તમને શું કરવાનું? અમને સમજાવવાનું છે.
મતલબ એનો આનંદ ફરતો રહે એમ.
મારે બરાબર, હું તો માંગતો જ
તો ઓલાને કેમ કહેતા નથી તમે?
બારી ક્યાં છે?
વેબસાઇટ છે ને.
અરે બારી ઓફલાઈન અરજીની બારી પૂછીએ છીએ.
અરે ઓફલાઈન બારી, ઓફલાઈન એજીએસપીએ ખેતીવાડી કનેક્શનમાં જ છે ખાલી, બાકી બધું ઓનલાઈન થઈ ગયું છે.
એટલે કોઈ ઘર મીટર માટે કોઈનું સ્વીકારવામાં નહીં આવે.
ઘર મીટર તમે આવશે, પણ તમે ઓનલાઈન કરશો ને.
વળી પાછું ઓનલાઈન ઓફલાઈનની બારી ઓફલાઈન બારી જ નથી ક્યાંય હવે.
તો ગોળ ગોળ ક્લિયર વાત કરો ને, જે કોઈ વાત છે.
નહીં આવે.
એની છે જ નહીં બારી.
ઓફલાઈન નવા આવશે જ નહીં.
હવે દરેક ગ્રાહકને ઓનલાઈન જ અરજી કરવાની.
ઓનલાઈન કરવાની.
અહીંયા કને પીજીવીસીએલમાં આવવાની જરૂર નથી.
નથી જરૂર.
બરોબર ને? એટલે કાંઈ જરૂર નથી ને?
પણ કોઈ ક્વેરી હશે કે ઓડિટમાં એટલે અમે ઓડિટમાં
એ ક્વેરી કોણ કરશે?
ઈ કોણ કરશે? ઈ કોણ કરશે?
તમે ઓનલાઈન અરજી કરશો, બરાબર, કે ડોક્યુમેન્ટ કેરી હોય કે એજસ્ટ પેન્ડિંગ હોય તો અમે લખશું તમને કે
વાત મારી અત્યારે સાહેબ ક્લિયર સાહેબ.
એ લખશો અમે. હા, તો તમારે આવવાની જરૂર નથી અહીંયા.
ભલે, આ ક્લિયર કટ વાત છે. આ મારે આપવાની છે અત્યારે. હું કાલ આવ્યો, હા, કાલે હું અરજી લઈને આવ્યો છું.
અરજી કોઈ છે?
ઘર મીટર.
ઘર મીટર.
હા, આ અરજી લઈને હું આવ્યો.
એટલે તમે ઓનલાઈન ચડો તો મને કેમ
ના, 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 ના.
તમને વાંધો શું કહો છો તમે? આમ કરો તો મને વાંધો નથી, આમ કરો તો વાંધો નથી. તમને વાંધો છે શેમાં? અહીં કયો ને તમે વાંધો શેમાં છે?
હા, અરજી ક્યાં આપવાની છે?
આ તમે ને ઓડિટ કરશો ને મેન્યુઅલ ભરાશે નહીં, અને ઓનલાઈન તમે ચડાવો.
અરે મારી વાત સાંભળો, ઓનલાઈન તમે ચડાવશો કે નહીં અત્યારે તો?
સાહેબ, હું તમને આટલો પૂછું છું.
અત્યારે આવી અરજી સાદી આપશો તો ઓનલાઈન તમે ચડાવશો ને?
એક વાત તો સાંભળો, આટલું તો કરી શકો ને.
કોણ ચડાવશે?
આ બેન અહીંયા
ગ્રાહક કન્ઝ્યુમર પોતે ચલાવવાની હોય છે.
ભાઈ, બધું કરવાનું.
પરિપત્ર લાવો, પરિપત્ર લાવો.
એ બધું આ લોકો કઈ નહીં કરે.
ઓનલાઈન વાળું લાવો તો ઓનલાઈન અરજી વાળું.
આ જો કરતા હોય છે ને આ તો પેલા ભાઈ શું કામ લીધી છે મારી પાસે?
આ HR વાળા છે કે કાકડી આવે તો ઇન્વર્ટ ને આઉટ બધું એને કરવાનું.
પણ તો એ તો એને તો ના પાડી, એને ઉવા મોકલાવી છે, એટલે ઈ ઉવા મોકલાવી છે.
ત્યાં કે અહીંયા ઓડિટ તમારે પહેલા આવે તમારે ડોક્યુમેન્ટ.
સાહેબ, તમે એક એકને કઈ કામ સોંપેલું છે કે બધા આમાં આમસ્તા બધા બેઠેલા છે?
સોંપેલું જ છે ને.
સોંપેલું છે. કોણ કોણ શું કરશે? અહીંયા સ્ટાફ કેટલું છે તમારું?
જે સ્ટાફ જો HR નું કામ કરે છે, ઇન્વર્ટ આઉટ, બરાબર.
અહીંયા તમારો સ્ટાફ કોણ કરે, શું કામ કરે છે પછીનો વિષય છે. સ્ટાફ કેટલું છે તમારું?
અહીંયા 6 6 અને 2 ને 6 અને 6 જણ અહીંયા છે, એક અંદર.
કહેવાનો મતલબ સાહેબ એ છે.
હવે કેટલા તમારા સિવાય કેટલા જણા?
6 જણ.
તમારા સિવાય 6 જણા?
7, હા.
એક 7, પછી જુનિયર.
જુનિયર એટલે 8.
8. હવે 8 કાલનું તમે તપાસો ચાલુ કરો હમણાં, કેટલા જણા છે?
5 જણ હતા.
કેમ બાકીના ક્યાં?
દિવસે મિટિંગમાં મારી જોડે, હું મિટિંગમાં હતો, જે રજામાં હતો, 3 જણ નતા, બાકી બધા હતા અહીંયા.
એમનો બધાનો તમારી સાથે હતા?
તો દિવસ મારા જોડે હતા મિટિંગમાં.
તમારી સાથે હતા?
હા, જોડે મિટિંગમાં.
સાહેબ, આમાં તમને ખોટા પડશો.
મિટિંગમાં તો ભાઈ પૂછવું તો દિવસ ક્યાં ગયા?
પણ એ મીટિંગમાં એમનું કામ શું હતું મીટિંગમાં તમારી સાથે?
અરે પણ મિટિંગમાં અધિકારી બોલાવ્યો એમને.
તમે
બરાબર વાત સાંભળો તમે. અમારા અધિકારી બોલાવે કે આની મિટિંગમાં આવો ને તમે મિટિંગમાં જવાનું જોઈએ. યા દિવસમાં જોડે મિટિંગમાં કાલે જવાનું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એવું નથી.
જુનિયર
અને તમે જતા રહ્યા. પહેલા સાહેબ, પહેલા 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 પહેલા
બંને નહોતા ને તમે જુનિયર નહોતા ને તમે નહોતા.
જુનિયર નહીં, બોય ને.
બહુ બધા. તો અરજી ઓથોરાઇઝ કોણ કરે અહીંયા?
પણ ડોક્યુમેન્ટ ચેક તો આ લોકો કરી કરી દેનો.
ના ના, પણ અરજી
બીજા દિવસે આવવું પડે?
અમારે ડોક્યુમેન્ટ
બીજા દિવસે આવવું પડે કે ના આવવું પડે અમારે?
ચાર્જ તમે ચાર્જ કોને આપ્યો હતો? તમે બે જણા હતા ને?
નહીં.
તમે હતા નહીં ચાર્જમાં, તો ચાર્જ કોને આપ્યો હતો?
બે
સહી કોણ કરીને આપ્યો મને?
આમાં ડોક્યુમેન્ટમાં અમારી સહી નથી આવતી, આ સેક્શન નહીં આવે ડોક્યુમેન્ટ.
તો કોણ હતું સેક્શન અધિકારી કોણ હતું?
સેક્શન અધિકારી એ તો તમારા ભેગા હતા, તો હવે કોણ કરી તમને આ?
એ વાત મારી જોડે ભેગા હતા સમીરભાઈ. બીજા શેના સિનિયર હતા, બધા હતા ને.
તો પણ તો નથી કર્યું ને.
પંચાયતની અરજી આપી
નથી કર્યું એની વાત છે. કાલ
લઈ લીધી એમણે. પણ એના પહેલા ત્રણ વખત સમીરભાઈ આવ્યા હતા.
સાહેબ,
કે અમારા મોટા અધિકારી નથી એટલે
હજી હું તમને એક વખત કહું, તમે અમને સમજાવો નહીં. તમે આ લોકો તમારા કામ કરે છે ને એ પગાર છે, કોઈ મહેરબાની મારતા નથી આવ્યો. કોઈ મહેરબાની કરે છે હવે?
ત્યારબાદ રાત્રે અચાનક લોડ ઘટી જાય છે અને ગામડાના લોકોને પરેશાની ભોગવવી પડે છે અને તે પણ રાત્રે કંપનીઓને પૂરતો લોડ વધારી આપવાના આક્ષેપ સાથે જે કર્મચારીઓ આવા કૃત્ય કરતા હોય તેમના ઉપર પગલાં ભરવા પણ રજૂઆત કરવામાં આવી હતી. અને મુન્દ્રાની કચેરીએ ટ્રાન્સફોર્મ, કંડક્ટર તથા જે ટેકનિકલ સામાન હોવો જોઈએ તેની અપૂરતી હોય છે તેની પણ રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત સમયે માણેકભાઈ ગઢવી, ચંદુભા જાડેજા, વિરમભાઈ ગઢવી, શક્તિસિંહ જાડેજા, શામરાભાઈ ગઢવી, કીર્તિભાઈ રાજગોર, ભુજપુર સરપંચ ભીમજીભાઈ નંજાર તથા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
અમારી ચૌધરી સાહેબથી વાત પહેલી વખત થઈ ને ત્યારે એમનો સામેથી જ ફોન આવ્યો હતો, લગભગ 8:30 વાગ્યાની આસપાસ. એટલે અમારી એવી વાત થઈ કે સાહેબ, તમે ત્યાં ઓફિસે હાજર રહેજો અને અમે પણ ખેડૂતો બધા આવવાના છીએ, એવી કાલ પણ એમને મેસેજ તો થયેલું જ છે. તો એમણે મને ત્યારે જવાબ એવો આપ્યો કે મારું અહીંયા કંઈ કામ છે નહીં, એટલે હું કદાચ નહીં આવું એમ. એના પછી જે સિનિયર ચૌધરી સાહેબ છે એમનાથી મારી વાત થઈ, એટલે અમે કોન્ફરન્સમાં હતા ત્રણેય જણા. તો ચૌધરી સાહેબ, જે સિનિયર ચૌધરી સાહેબ છે, એ પણ એવું જ કીધું કે આનું કંઈ અહીંયા કામ છે નહીં, એટલે એ નહીં આવી શકે, માંડવીમાં કામ છે એમનું. એટલે અમારી એવી ચર્ચા પણ થયેલી કે જો કામ નથી તો પછી એને રાખવાનું કારણ શું છે એમ? કોઈ વ્યક્તિનું અહીંયા આ ઓફિસમાં કામ નથી તો એને રાખવાનો હેતુ શું છે? હવે અમારી રજૂઆત છે, એક તો આ ઓફિસમાં કામ માટે જે પણ અહીંયાના જે ગ્રાહકો આવે છે એને કોઈ વ્યવસ્થિત જવાબ નથી મળતો. અહીંયા પટ્ટાવાળો કોઈ છે નહીં, કોઈ પણ તમારી અરજી ફોર્મ કાંઈ પણ હશે તો એ તમારે જ બધી ફરવું પડશે, એવું કાલે હું ફર્યો છું અહીંયા. અને જો પ્રશ્ન કાંઈ પણ પૂછી છીએ તો એનો કોઈ પણ સંતોષકારક જવાબ એ લોકો આપતા નથી. બીજું, આજથી અમે 3 મહિના પહેલાં, 2.5 મહિના પહેલાં આ લોકોને કીધેલું કે આપણા જે પોલ આવે છે 11 કેજીના, એના ઉપર બહુ મોટે પાયે વલવેલા ચડેલા છે ચોમાસાના કારણે, એ તમે સફાઈ કરો નહીં તો વોલ નથી. અને કાલે મેં એવું પૂછ્યું તો સાહેબ અહીંયાનું તમારું મહેકમ કેટલું છે, તમારી કુલ મળીને સ્ટાફ કેટલું છે? તો એમણે એવું કીધું કે મને અહીંયા ખબર ન પડે આમાં કેટલું સ્ટાફ છે એ મને ખબર ન હોય એમ. તો ઠીક છે, તો તમને જે કંઈ ખબર હોય એની મને માહિતી આપો. તો એ કંઈ બાકી જે ટ્રાન્સમિશનનું કામ છે એમાં મને ખબર પડે ટેકનિકલ. તો મેં કીધું તો તમે પોલ કેટલા સાફ કર્યા છે? તો એમનો જવાબ એવો હતો કે હવે કરશું એમ, પણ હજી સુધી એક પણ કર્યું નથી. 3 મહિના પહેલાં અમે આ બધી ચર્ચા કરેલી છે સાહેબથી. અત્યારે અમે લગભગ 10એક 10:30 વાગ્યાથી અહીંયા રાહ જોઈએ છીએ. ખેડૂતો લગભગ 50એક ખેડૂતો અહીંયા છે, બાકી બહાર પણ થોડાક છે. તો ચૌધરી સાહેબ આવે છે એવું જે સિનિયર ચૌધરી સાહેબ છે એમણે એવું કીધું કે હમણાં 10:30 વાગે કોડાય ચોકડી, કોડાય રોડ છે એવું કીધું. અને 1.5 કલાક પછી અમે પૂછ્યું ત્યારે એવું કીધું કે હવે ઝરપરા છે. અને 1 કલાક થઈ ત્યારે અમે પૂછ્યું ત્યારે કીધું કે હવે ધ્રબ પહોંચ્યા છે. તો આ રીતે લગભગ અમે 10:30 વાગ્યાથી આ ચૌધરી સાહેબ જે બેઠા છે એની અમે રાહ જોઈને અહીંયા બેઠેલા છીએ. તો આ પણ ખબર નહીં કઈ રીતે પગે આવતા હતા કે આની શું સિસ્ટમ છે, પણ બાકીના જવાબો બધા જે સિનિયર ચૌધરી સાહેબ છે એ આપે છે. બાકીનું અત્યારનું એક એમનું પ્રશ્ન એ હતો કે ઘણી જગ્યા ઉપર વીજ ચોરી થાય છે, તો સાહેબ એમ કે છે બંને સાહેબો કે તમે જો બતાવશો તો અમે પકડશું, આમાં તમારી જવાબદારી છે, તમારે બતાવવું જોઈએ એમ આવું કીધું છે અમને.
અને લગભગ કિસાનો માટે લગભગ દરરોજ મારે આ ઓફિસમાં 1 અને 2માં બંનેમાં આવવાનું થતું હોય છે. તો અહીંના અધિકારીઓ ઘણીવાર હું અરજદારો માટે આવતો હોઉં છું, કિસાનો માટે, સામાન્ય ગરીબ માણસો માટે, મીટરો માટે. તો આ લોકો ગોળ ગોળ જવાબ આપે, એક તો કામ થતા નથી. લગભગ 12 મહિનાથી અરજીઓ છે ગરીબ માણસોની, એમને મીટરો અપાતા નથી. બીપીએલ મીટર, બીપીએલનો દાખલો છે કે ભાઈ આ બીપીએલ લાભાર્થી છે, સરકારનો પરિપત્ર છે કે ભાઈ બીપીએલ લાભાર્થી હોય એને મહિના દિવસની અંદર મીટર મળવું જોઈએ. પણ એક તમને દાખલો આપું, કારાગોગાનો કાસમ અબુબકર ઇચ્ચપન કરી છે, એને હજી સુધી લગભગ 1.5 વર્ષ પહેલાંની અરજી છે, એને હજી સુધી મીટર આપવામાં આવ્યું નથી. એ બીપીએલ છે, એને હજી સુધી મીટર આપવામાં આવ્યું નથી. અને એવા ઘણા અરજદારો છે કે મેં જોયા છે કે સાહેબો પાસે આવીએ તો ઉદ્ધડ જવાબો આપે છે, કોઈ ભાષામાં કોઈ સભ્યતા નથી. અને મેં એક અરજદાર પાસેથી સાહેબને મારી રૂબરૂ ફોન કરાવ્યો તો એની પાસે એણે 5000 રૂપિયાની માગણી કરી કે ભાઈ 5000 રૂપિયા આપો તો તમારું મીટર કાલે જ લાગી જાય. એવા મારી પાસે રેકોર્ડિંગ છે અને પુરાવા પણ છે.
મુંજો નાં આલાભાઈ વેજાભાઈ ગઢવી. મારી રજૂઆત એ હતી, 21/9ના મારું શાંતિલાલ ડુંગરસિંહ એમના નામની અરજી કરેલી મોટર માટે, ખેતીવાડીના કનેક્શન માટે. 21/9ના અરજી કરેલી, એમના પાછળ મેં 4 ધક્કા ખાધા તો મને એમ કહેવામાં આવ્યું કે અરજી નથી. પછી હમણાં 15 દિવસ પહેલાં હું અહીંયા આવેલો અને એ લોકોના ચોપડામાં, જીબીના ચોપડામાં ગોતાવાડ્યું. એક બેન, બે બેન, એક વર્ષાબેન, એક બીજા બેન હતા. એમને વિનંતી કરી કે બેનો મને સપોર્ટ કરો, તમારા ચોપડામાં નોંધ કરો છો, એ નોંધ હશે ક્યાંક. તો એ બેન કહે કે તમે પણ જુઓ અને અમે પણ જોઈએ, પણ સાહેબ તો ચોખ્ખી જ ના પાડી દીધી ચૌધરી સાહેબે કે અહીંયા અરજી નથી. પછી એ ચોપડામાંથી ગોતાવડાવી અને એ બધા નંબરો લખી બેન વર્ષાબેનને ઓલી બેન આગળથી અને ચૌધરી સાહેબ આગળ ગયો કે ચૌધરી સાહેબ જો આ અરજી કરેલી છે, આ આમના નંબર છે. તો તરત જ મને કે તમારી માંડવીથી અરજી આવી ગઈ છે ને આ લ્યો તમારું, હવે કાલે આપણે કોલ કાઢી દેશું. તો એટલી વારમાં સાહેબ અરજી આવી ગઈ ને મને 4-5 ધક્કા ખવડાવ્યા ત્યારે તો અરજી નહોતી એમ. આ એક મારો પ્રશ્ન છે.
મારું નામ નીતિનભાઈ મુરજીભાઈ ચૌધરી, જુનિયર ઇજનેર, મુંદ્રા 2. આજે સવારે 8 વાગે ત્યાં માંડવી ડિવિઝનમાં ઉપલી ઓફિસની સૂચનાથી માંડવી રૂરલ સબ ડિવિઝનમાં ચેકિંગ ડ્રાઈવ અર્થે હું માંડવી ગયો હતો. ચેકિંગ ડ્રાઈવના વચગાળામાં મને મારા સાહેબ દ્વારા ફોન આવવામાં આવ્યો કે તમારે ખેડૂતો અહીંયા રજૂઆત કરવા આવે, તમારે અહીંયા ઓફિસે આવવું પડશે. ત્યાંથી હું ગુંદિયારી ગામમાં ચેકિંગ કરતો હતો. ત્યાંથી હું રિટર્ન ઝરપરા શિરાચા રોડથી ધ્રબ પહોંચીને મુંદ્રા ઓફિસે પહોંચ્યો છું. એમાં જે લોકોના કામ છે, આલાભાઈનું તો કામ 23 તારીખના આઉટવર્ડ થઈને માંડવીથી ફાઇલ આવી હતી, તો એનું 25 તારીખના રજિસ્ટ્રેશન કરાવીને એમનું કામ કરેલ છે, કોન્ટ્રાક્ટરને કામ અપાઈ ગયેલ છે.
ફાઇલ ખોવાઈ ગઈ હતી.
ફાઇલ થોડોક ટાઈમ નથી મળતી, એનું શું કારણ હતું?
અહીંયા મુંદ્રા 2 સબ ડિવિઝનમાં ઘણા સમયથી જેઈની પોસ્ટ વેકન્ટ છે, એજીના જેઈની પોસ્ટ. એનો કાર્યભાર અત્યારે હું નોર્મલ સ્કીમ, એનડી સ્કીમ સંભાળું છું. એના પર અત્રોત્તર ભાર મને આપવામાં આવ્યો છે એજીનો. એમાં ફાઇલની થોડી મિસ થઈ ગઈ છે, એનું કામ કરી દેવામાં આવ્યું છે. અલાભાઈનું કામ એજીના પોર્ટફોલિયોના સાહેબ છેલ્લા એક વર્ષથી નથી મુંદ્રા ટુમાં.
હું Jignesh Gumanbhai Chaudhary, deputy engineer, Mundra 2 sub division. એટલે જે એમની રજૂઆત છે એ જે ભાઈ વાત કરે છે એનું કે કનેક્શન રાત્રે ડીમ થાય છે કે તમે બીજો લોડ જોડો છો એમાં, એવી માહિતી મને નથી મળી. જો માહિતી મળશે તો હું ચોક્કસ એમાં એક્શન લઈશ. એમાં
સાહેબ, એ માહિતી લેવા માટે
માહિતી એટલે કઈ, ધારો કે એમને પાસે ભલે મને તમે ફોનથી મેસેજથી રિપ્લાય આપી શકો કે ભાઈ આ એ ચોરી થાય છે, ગમે એ વસ્તુ હોય કે મારા ધ્યાનમાં નથી આવ્યું, મને આપશો તો હું ચોક્કસ એનું એક્શન લઈશ એમાં.
સાહેબ, ખાસ કરીને એ લોકો એ પણ કહે છે તમે ફોન પણ નથી ઉપાડતા.
ના, મારો ફોન ઉપડે જ છે. પૂછવું તો ગમે પૂછી શકો છો. આ વિરમભાઈ છે, એમને ખબર છે કે રાત્રે 11 ફોન આવ્યો તો મારો ફોન ઉપડ્યો છે ને આમનો અને તમને આમ સમરાભાઈનો. બાકી મારો ફોન તો ઉપડે જ છે. રાત્રે તમે 1 વાગે ફોન કરશો તો ઉપડશે. પણ મારો
ચોરી થાય છે એનું અમારે કહેવાનું હોય કે
ના, એટલે માહિતી તમારી પાસે હશે તો તમે આપી શકો. તો મને એવું નથી કે માહિતી તમારે દેવાની હોય. બાકી તમે માહિતી આપશો તો ચોરી પકડાઈ શકે, તમને ધ્યાનમાં હોય તો. બાકી હું એમ નહીં કહેતો કે તમે માહિતી દેવાની, તમારે ચેકિંગ કરવાનું હોય જ છે. અહીંયા ઓફલાઈન હોતું નથી, ખરેખર ઓનલાઈન અરજી કરવાની હોય છે. એમને ખાલી ડોક્યુમેન્ટ એ લોકોનું ચેક થઈ જાય, આગળ કંઈ ક્વેરી ના આવે ઓનલાઈન માટે, એ લોકો ડોક્યુમેન્ટ ચેક કરાવે પછી એને ઓનલાઈન અરજી તો ઓનલાઈન અરજી કરવાની, ઓફલાઈન અરજી આવતી નથી એસપીએ સિવાય, ખેતીવાડી સિવાય નહીં.
અચ્છા, તો કોઈ પ્રાઇવેટને કોઈને ન આવડતું હોય તો શું કરી શકે?
એની વેબસાઇટ છે, એમાં કરી શકે એવું. એનો સર્ક્યુલર છે એનો, એમાં અપલોડ મળે અહીંયા મળે.
ત્યાંથી કાંઈ સલાહ સૂચન મળી શકે ને અહીંયા આવે?
અભણ માણસ હોય તો શું કરે?
અભણ માણસ હોય તો?
હા, એટલે માહિતી મળે ઓફિસમાં આવે તો આપશું તમને.
અચ્છા, અને આ લોકોએ જે મેન્ટેનન્સની અરજીઓ આપણે રજૂઆત કરી છે તો કેટલા સમયમાં થઈ જશે?
હા, એ વિથિન 15 દિવસમાં સર્વે કરીને. એટલે બધા ફીડર લેવાના તમારે?
હે?
ફીડર વાડીમાં?
હા, બધા બધા વાડી વાડી વિસ્તાર, ગામ વિસ્તાર બધે જ છે ને.
હા, એટલે વાડી વિસ્તારમાં બધા તો 2-1 મહિના જેવું લાગશે બધા સર્વે કરીને બધું કરીને.
કેટલા?
2 મહિના બધા ફીડરો,
2 મહિના?
બધા ફીડરો
મળે થઈ ગયું.
3 મહિના પહેલા તો કીધેલું છે.
2 મહિના લાગશે, 2 મહિના જેવો ટાઈમ લાગશે.
મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમ ગઢવી મારું નામ છે. આજે રજૂઆતમાં એવું હતું કે મુન્દ્રાની જે પેટા વિભાગ 2ની પીજીવીસીએલની કચેરી જે છે એ કચેરીની અંદર કોઈ પણ અરજદાર અરજી કરવા આવે ત્યારે એની પાસેથી અરજી સ્વીકારવામાં ખૂબ જ તકલીફ થાય છે અને જે સ્ટાફ પૂરતો ન હોવાના કારણે અથવા તો સ્ટાફ એમનો ટેકનિકલ સ્ટાફ છે એ ફિલ્ડમાં હોવાના કારણે વારંવાર ગ્રાહકોને ધક્કા પડે છે. તેમજ અહીંયા કને જે કામ હકીકતમાં પટ્ટાવાળાનું છે એ પણ કામ અરજદાર પાસે કરાવવામાં આવે છે. એટલે ખાસ એક રજૂઆત હતી કે વન વિન્ડો ઉપરથી અરજી લેવામાં આવે અને ગ્રાહકોને પરેશાન ન કરવામાં આવે. એક મુદ્દો એ હતો. બીજો મુદ્દો ખેડૂતોનો લાંબા સમયથી ચાલે જ છે, આપણે બધા લડતો કરતા આવ્યા છીએ કે મેન્ટેનન્સનો પ્રશ્ન પૂરો નથી થતો. અત્યારે ઠંડીની સિઝન હોવાના કારણે થોડોક પાવર ઠીક આવતું હશે ત્યારે એ લોકો મેન્ટેનન્સ નહીં કરે, એ અત્યારે મેન્ટેનન્સ નહીં કરે. અત્યારે એમનો જે ટેકનિકલ સ્ટાફ છે એને પણ ઉઘરાણીમાં લગાવી દીધો છે, ખેડૂતો પાસેથી બિલ વસૂલવામાં કે અન્ય ગ્રાહકો પાસે બિલ વસૂલવામાં. બીજું, એમનો જે સ્ટાફ છે એ સ્ટાફ મોટે ભાગે સવારના 8 વાગે ચાલુ થવાનું હોય એના બદલે 9-10 વાગ્યા સુધી હોટલ ઉપર બેઠા હોય. 10એક વાગ્યા પછી ધીમે ધીમે ચાલુ થાય, વળી બપોરે ક્યાંક આડાઅવળા થઈ જાય. આમ 2-4 કલાક કામ કરી અને પોતાની ડ્યુટી પૂર્ણ કરે છે. એવી રીતે જો કામ કરશે તો મેન્ટેનન્સ ક્યારે પણ શક્ય નથી એ પૂર્ણ થઈ શકે. એ મુદ્દો. બીજું, જે અત્યારે આક્ષેપો કરવામાં આવ્યા એના કેટલા આધારો છે કેટલા નથી એ આપણને કોઈ વધારે માહિતી નથી, પરંતુ જે ખાસ એમની જે માનસિકતા છે દરેક કર્મચારીની, એમનું ધ્યાન મોટે ભાગે ઇન્ડસ્ટ્રી અને જે વધારે આવક થતી હોય એવા ફીડરો ઉપર જ હોય છે. જ્યારે ગામડાના ગરીબ લોકો ને રાતના લાઇટ ન મળતી હોય તો એ ખાસ કોઈ એના ઉપર ધ્યાન નથી આપતા. તેમજ ખેડૂતોનું તો લાસ્ટમાં જ વારો આવે છે કે છેલ્લે બધું રિપેર થઈ ગયા પછી એજી ફીડરો રિપેર થાય. આવા મુખ્ય મુદ્દાઓ હતા. તેમજ અત્યારે અહીંયા કને તમામ પીજીવીસીએલની કચેરીઓમાં વારે ઘડીએ એમની પાસે ટ્રાન્સફોર્મર નથી હોતા, એમની પાસે કનેક્ટર નથી હોતા, એમની પાસે અન્ય જે ટેકનિકલ સામાન હોવો જોઈએ તેની અપૂર્તિ હોય જ છે. અને જે મેન્ટેનન્સ કરવાના ફીડરો છે એ 2-2, 3-3 વર્ષ થયા જેમના પ્રોજેક્ટ બની ગયા છે એવાના પણ અત્યાર સુધી હજી કામ પૂર્ણ નથી થયા. તો આ વિવિધ મુદ્દાઓ આધારે જે રજૂઆત કરવામાં આવી એ રજૂઆત આપણે જોઈ અને હવે આવતા ભવિષ્યમાં જોઈએ કે એ લોકો આના ઉપર કેટલી વારમાં કામગીરી કરે છે અને આનું પરિણામ શું આવે છે. એના સિવાય એક બીજો આજે જે મેં સાંભળ્યું અહીંયાના ડેપ્યુટી એન્જિનિયર પાસે કે એજી સિવાયની તમામ અરજીઓ ઓનલાઈન જ કરવાની છે, કોઈ ઓફલાઈન અરજી કરવાની નથી. અને એમણે એક પરિપત્ર પણ સર્ક્યુલર જે આવ્યું છે એ આપ્યું છે 10/1/2023નું. એટલે કે કોઈ પણ ભણેલ હોય કે ન હોય, કોઈને આવડતું હોય ન આવડતું હોય, તમામે તમામ ગ્રાહકોને ઓનલાઈન અરજી કરવાની રહેશે ખેડૂતો સિવાયની. તો આ એક મુદ્દો ખૂબ જ સેન્સિટિવ છે અને આનામાં આગળ લડત કરવાની પણ જરૂર પડશે એવું મને લાગે છે. ધન્યવાદ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।